નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે મોઢુકા ગામમાં હાલ આવેલા છે અને આપણે મિતુલભાઈ પટેલ, જેમને આપણું Bhoomicare નો છંટકાવ કરેલો છે. આવો આપણે એમના જોડેથી માહિતી લઈએ કે એમને Bhoomicare નું આ Bhoomicare વાપર્યા પછી એમને શું શું ફાયદા થયા અને એના પહેલાં એમના શું પરિસ્થિતિ હતી મરચીની પાકમાં. મિતુલભાઈ, આપણે મરચીના પાકમાં આપણે પહેલાં શું પ્રોબ્લેમ હતો?
મારે વિકાસ નતો થતો મરચીમાં અને નવી ફૂટ નથી પકડાતી, તો મેં Bhoomicare એકરે પાંચસો ચડાવી.
હમ હમ ઓકે.
એના પછી નવી ફૂટ થવા લાગી, પાનમાં નવો વિકાસ થવા લાગ્યો, પાન મોટા થવા લાગ્યા અને મરચીનો વિકાસ થવા લાગ્યો.
હમ હમ બરોબર. એટલે એના પહેલાં આપણો વિકાસ થતો નતો.
નતો થતો.
બરોબર.
એના પહેલા પચીસ દિવસની મરચી હતી ત્યારે આપણે Bhoomicare ચડાવ્યું હતું, વિકાસ નતો થતો.
હમ ઓકે.
હાલ વિકાસમાં ખૂબ જ સરસ વિકાસ દેખાય છે.
હમ હમ આપ જોઈ રહ્યા છો ખેડૂત મિત્રો કે હાલ મરચી બહુ મતલબ સારી કન્ડિશનમાં છે. આના પહેલા વિકાસમાં પણ બહુ નથી મરચી. અને આપણે મિતુલભાઈના હાલ આ કેટલા વીઘાનું છે મિતુલભાઈ?
એક એકર છે, બે વીઘા.
એક બે વીઘા છે, બરોબર.